ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલજીના માર્ગદર્શન હેઠળ ડાયાબિટીસની શિબિરનું આયોજન 14થી 28 નવેમ્બર સુધી ભરૂચના કોઓર્ડિનેટર ભાવિનીબેન તેમજ યોગ બોર્ડની ટીમ દ્વારા કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન હેઠળ ડાયાબિટીસની શિબિરનું આયોજન 14થી 28 નવેમ્બર સુધી ભરૂચના કોઓર્ડિનેટર ભાવિનીબેન તેમજ યોગ બોર્ડની ટીમ દ્વારા કરવામાં આવ્યું. 70થી 80 સાધકોએ આ શિબિરમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. 15 દિવસમાં ડાયાબિટીસને લગતા આસન, પ્રાણાયામ, એક્યુપ્રેશરના પોઈન્ટ જેવી યોગિક ક્રિયાઓ દ્વારા ડાયાબિટીસનો ઉપચાર કરવામાં આવ્યો. બધા સાધકોને ઘણો બધો ફાયદો થયો. સાધકોનું મંતવ્ય હતું કે ખરેખર યોગ અને યોગી ક્રિયાઓ દ્વારા ડાયાબિટીસને હરાવી શકાય. યોગ બોર્ડ દ્વારા ડાયાબિટીસની બુક તેમજ ડાયાબિટીસને લગતા જ્યુસ આપવામાં આવ્યા હતા. કેમ્પમાં ડાયાબિટીસના એક્સપર્ટને બોલાવવામાં આવ્યા. ડાયાબિટીસના સાધકોનું આરોગ્ય વિભાગના ડોક્ટર દ્વારા પ્રથમ દિવસે ચેકઅપ કરવામાં આવ્યું. છેલ્લા દિવસે પણ ચેકઅપ કરવામાં આવ્યું. સાધકોના સુગર લેવલમાં ઘણો બધો ફરક જોવા મળ્યો.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડે 14થી 28માં ડાયાબિટીસનો કેમ્પ સ્ટાર્ટ કર્યો હતો. લોકોની સંખ્યા 70 જેવી હતી, 60થી 70. બધા લોકો રેગ્યુલર આવતા હતા અને લોકોને બહુ જ ફાયદો થયો છે. પહેલા દિવસે પણ એમનું ટેસ્ટ કરવામાં આવ્યું હતું, બ્લડ સુગર, અને બહારથી ટીમ આવી હતી, યોગ બોર્ડની એની એરેન્જમેન્ટ કરેલી, અને આજે પણ લાસ્ટ દિવસે એમનું ટેસ્ટ કરવામાં આવ્યું. બધા લોકોનો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો. લોકો યોગ કરવાથી આટલો બધો ફાયદો થાય છે એ જાણીને લોકો રેગ્યુલર યોગ કરવા માટે પણ રેડી છે. અને જીએનએફસીમાં આ જ કેમ્પ પૂરો થયા પછી પણ 6:30, 7:30માં યોગ કરવા આવશે. તો એ ગુજરાત રાજ્ય યોગ બોર્ડે બહુ સારું કામ કર્યું છે અને બહુ મોટું કામ કર્યું છે.
મુક્ત ગુજરાત અભિયાનમાં આપણા મેડમ ભાવિની મેડમ શ્રીને મારા ખૂબ ખૂબ અભિનંદન કે એમને અમને યોગ ડાયાબિટીસ મુક્ત માટે શું શું આપણે કરવું જોઈએ, શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, ક્યારે શું, ક્યારે ઉઠવું, દરેક વસ્તુના પ્રાણાયામથી કરીને આપણને સમજાયા છે. હું મહેશ પટેલ, અંકલેશ્વર જીઆઈડીસી થી હું 15 દિવસ આ કેમ્પમાં કન્ટિન્યુ આવ્યો છું અને મારો એક્સપિરિયન્સ એવો છે કે મારો ફર્સ્ટ દિવસે ડાયાબિટીસ 247 હતું, જે આજે મારો ડાયાબિટીસ 191 છે, જે મારો માત્ર ને માત્ર ભાવિની મેડમને અને ટીમને શેર આપું છું કે કારણ કે મેં કોઈ જાતની ડાયાબિટીસની દવા નથી લીધી આ દિવસ સુધી કે નથી કોઈ યોગ કે પ્રાણાયામ કશું નતો કર્યા. ફર્સ્ટ દિવસથી હું અહીંયા યોગ અને પ્રાણાયામ કરવાનું શરૂ કર્યું છે. મારા વાઈફ પોતે યોગ ટીચર છે, તે છતાં પણ કારણ કે હું બિઝનેસના કારણે અમે નતા ટાઈમ આપી શકતા, પણ જ્યારે મેં ડાયાબિટીસનો મને ખ્યાલ આવ્યો કે મને ડાયાબિટીસનો કંઈક સિમ્પટમ્સ લાગે છે આંખમાં કે એના આજથી શરૂઆત થઈ હતી મારી. તો મેં, તમે માનશો નહીં, મુંબઈથી લીલાવતી હોસ્પિટલની અંદર દવા પણ લેવા ગયો હતો. ત્યાં પણ મને ડોક્ટરે એવું કીધું કે દવાની તમે જરૂર નથી, તમારી નાની ઉંમરની અંદર તમે યોગ અને કસરત કરો, તમારો ડાયાબિટીસ મુક્ત થઈ જશે. અને આજે જે 15 દિવસની અંદર કેમ્પમાં મેં કર્યું છે, મારો અનુભવ હું એમ કહું છું કે ડાયાબિટીસ મુક્ત થઈ જાય, થઈ જાય અને થઈ જાય. દરેક જણે આપણે એકને, મેં એને કીધું કે આપણે 10 જણાને યાદ કરીએ, 10 નહીં, હું તો કહું 100 જણાને કહીએ કે આપણો ડાયાબિટીસ જો આપણને મુક્ત થતું હોય તો આપણા બીજા દોસ્ત મિત્રોને, પરિવારને કેમ મુક્ત ના થાય? એ દરમિયાન મારા એક ફ્રેન્ડ્સ મને મળ્યા, મને કીધું થેરાપી કર, કારણ કે ઓપરેશન આટલી નાની ઉંમરમાં બહુ તકલીફ થશે આગળ જતા. તો મેં થોડી ઘણી થેરાપી કરી પણ નહીં થયું. જ્યારે મારા વાઈફે મને ઘરે યોગ કરાવડાય, મતલબ મને કરવાની ઈચ્છા ના થાય પણ જબરદસ્તી કે નહીં, યોગ તો કરવા જ પડશે તમારે, નહીં તો તમને જેમ કે આપણે કહીએ છીએ કે તમને આ જમાનો નહીં મળે, આ નહીં થાય, પણ યોગ કમ્પલસરી. જે યોગ કર્યા હતા એનાથી મને આજે બેક પેનથી કરી અને ઓપરેશન પણ નથી કરવું પડ્યું અને ઓકે થઈ ગયો છું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.